વાત કરીશું મહીસાગરની, તો MAHISAGAR એસીબીએ લાંચિયા તલાટી કમ મંત્રીને સાત હજારની લાંચ લેતા રંગે હાથે છટકું ગોઠવીને ઝડપી પાડ્યો છે. આરોપી પિયુષ મંગળભાઈ પટેલ, ઉંમર તેમની ઓગણપચાસ, જે તલાટી કમ મંત્રી રાજગઢ ગામ પંચાયતમાં ફરજ બજાવે છે અને હાલ તે જયશ્રીનગર સોસાયટી વરધરી રોડ લુણાવાડા ખાતે રહે છે અને મૂળ રહેવાસી ગોલાના પાલા લુણાવાડાનો છે, જેને અરજદાર પાસેથી સાત હજારની લાંચ માંગી હતી, જેને છટકું ગોઠવી લુણાવાડા સ્વામિનારાયણ મંદિર સામે Raj general store colour xerox Vardhari road Lunawada ખાતેથી છટકું ગોઠવી ઝડપી પાડવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ ફરિયાદીના પિતા નામે એક માળનું પાકું મકાન આવેલું છે, જે મકાન ઉપર આઈડીએફસી ફર્સ્ટ બેંક લુણાવાડા ખાતેથી રૂપિયા સાત લાખની મોર્ગેજ લોન મંજૂર થયેલ હતી, જેથી આઈડીએફસી ફર્સ્ટ બેંક દ્વારા સાત લાખના બોજાવાળી મકાનની આકારણીની માંગણી કરી હતી, જે આકારણી કરી આપવા માટે ફરિયાદી પાસે તલાટીએ સાત હજારની લાંચની માંગણી કરી હતી, જે લાંચના નાણાં ફરિયાદી આપવા માંગતા ન હોય, જેથી ફરિયાદીએ MAHISAGAR એસીબીને ફરિયાદ કરતા ફરિયાદીની ફરિયાદ આધારે ગોઠવાયેલા લાંચના છટકા દરમિયાન આ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરીને રૂપિયા સાત હજારની લાંચની માંગણી કરી લાંચના નાણાં પંચ એકની હાજરીમાં સ્વીકારી સ્થળ ઉપર પકડાઈ ગયા હતા. એસીબી દ્વારા આરોપી તલાટીને લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીને હાથ ધરવામાં આવી છે.